જય માતાજી મિત્રો, હું છાયાબેન પટેલ તમારું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલમાં. કેરી એક સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ફળ છે, જે ફળોમાં રાજા માનવામાં આવે છે. તેમાં અનેક પૌષ્ટિક તત્વો અને આરોગ્યપ્રદ ગુણધર્મો હોય છે. કેરીમાં વિટામિન એ અને બીટા કેરોટીન હોય છે. તો આજે હું કેરીની ચાર રેસીપી લઈને આવી છું: mango cheese cake, mango falooda, mango jam અને મેંગો લડ્ડુ. ચાલો તો રેસીપીસ જોઈ લઈએ. આજે આપણે મેંગો ચીઝ કેક બનાવીશું. એકદમ સિમ્પલ રેસીપી અને ઓવનમાં બેક કર્યા વગર નો બેક ચીઝ કેક બનાવીશું. તો સૌથી પહેલાં અહીં મેં ડાયજેસ્ટિવ બિસ્કિટ લીધી છે. એક આખું પેકેટ બિસ્કિટનું લીધું છે અને એને મિક્સરમાં મૂકી દઈશું અને ઢાંકણ ઢાંકી સારી રીતે ક્રશ કરી લઈશું. આ રીતે પાવડર ફોર્મમાં ક્રશ કરી લઈશું. ત્યારબાદ એક વાટકી મેલ્ટેડ બટર નાખીશું અને સારી રીતે મિક્સ કરી લેશું. બટર તમને ઓછી માત્રામાં લાગ્યું હોય તો તમે વધારે પણ ઉમેરી શકો છો. હવે અહીં મેં રિમૂવેબલ કેક ટીન લીધું છે, જેથી આપણી ચીઝ કેક આસાનીથી નીકળી જાય. હવે ટીનમાં બિસ્કિટ બટરવાળો લેયર પાથરી દઈશું અને એક વાટકીના મદદથી સારી રીતે પ્રેસ કરી લઈશું. હવે 10 મિનિટ ફ્રીઝમાં મૂકી દઈશું. ત્યાં સુધી બીજી પ્રોસેસ ચાલુ કરીએ. એક હવે મિક્સર જારમાં 100 ગ્રામ હંક કર્ડ ઉમેરીશું. હવે 200 ગ્રામ પનીર ઉમેરીશું. પનીરને આ રીતે નાના નાના પીસ કરીને મિક્સર જારમાં ઉમેરી લઈશું. ત્યારબાદ બે નાની ચીઝ ક્યુબ ઉમેરીશું. ચીઝ ક્યુબ નાખવાથી થોડો ચીઝી ફ્લેવર સરસ આવશે. હવે 2 ચમચી પાવડર સુગર ઉમેરીશું અને 3થી 4 ચમચી કન્ડેન્સ મિલ્ક ઉમેરી ઢાંકણ ઢાંકી સારી રીતે ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો, સારી રીતે પેસ્ટ બની ગયું છે. હવે ફ્રીઝમાંથી કેક ટીન કાઢી આ બેટર કેક ટીનમાં પાથરી લઈશું. આ રીતે સ્પેચ્યુલાના મદદથી પાથરી લઈશું. હવે આપણી મેઇન સામગ્રી કેસર કેરી લીધી છે. તમે કોઈ પણ કેરી લઈ શકો છો. આ રીતે કેરીના નાના નાના પીસ કરીને ચીઝ કેક ઉપર પાથરી લઈશું. હવે થોડું ચમચાના મદદથી થોડું એને અંદર પ્રેસ કરતા જઈશું, જેથી ચીઝ કેકમાં સરસ કેરીનો ટેસ્ટ આવશે. હવે એક ફોઇલ પેપર લઈ આજુબાજુથી બરાબર પ્રેસ કરી લઈશું. હવે એને 3થી 4 કલાક ફ્રીઝમાં મૂકીશું. ત્યારબાદ કેરીના ટુકડાને આ રીતે મિક્સર જારમાં મૂકી સારી રીતે ક્રશ કરી લઈશું. ક્રશ થઈ જાય પછી આ રીતે ગરણીના મદદથી ગાળી લઈશું.
આ સ્ટેપ બિલકુલ ઓપ્શનલ છે, પણ હું એક ટિપ્સ આપીશ કે કેરીના રસમાં જે રૂસા હોય તે નીકળી જશે. હવે કેક ટીન જોઈ લઈએ અને 3થી 4 કલાક પછી આ રીતે ફોઇલ પેપર કાઢી લઈશું અને રસ કાઢ્યો હતો તેની ઉપર એક પતલી લેયર પાથરી લઈશું. હવે ફરીથી ફોઇલ પેપર ઢાંકી ઓવરનાઇટ ક્યાં તો ફ્રીજમાં મૂકી દઈશું. ઓવરનાઇટ રાખ્યા પછી તમે જોઈ શકો છો, સારી રીતે સેટ થઈ ગઈ છે. હવે એક છરીના મદદથી આ રીતે કોર્નર કાપી લઈશું, જેથી ઇઝીલી ડીમોલ્ડ થઈ જાય. ચીઝ કેક બનાવવામાં થોડી વાર લાગે છે, પણ એટલી ટેસ્ટી પણ લાગે છે. હવે ચાલો ડીમોલ્ડ કરી લઈએ. તો ડીમોલ્ડ કરવા માટે આ રીતે એક ગ્લાસ લીધો છે. ત્યારબાદ કેક ટીનને ગ્લાસ ઉપર મૂકી દઈશું અને હલકા હાથ વડે નીચે પ્રેસ કરતા જઈશું, જેથી ચીઝ કેક આસાનીથી ઉપર નીકળી આવે. તમે જોઈ શકો છો, કેટલી સરસ રીતે નીકળી ગઈ છે. ચાલો તો સર્વ કરી લઈએ. હવે એક છરીના મદદથી ત્રિકોણ શેપમાં કટ કરી લઈશું. તો આપણી no bake mango cheese cake ખાવા માટે રેડી છે. આ કેરીની સિઝનમાં તમે ઘરે જરૂરથી બનાવજો. બીજી રેસીપી આપણે મેંગો ફાલુડો બનાવીશું. આ ફાલુડામાં કોર્નફ્લોર, મેંદો કે ફાલુડાની સેવ યુઝ કરી નથી, એકદમ નેચરલ મેંગો સાથે બનાવ્યું છે. તો એક પેનમાં 250 ગ્રામ દૂધ રેડીશું. આ રીતે એક દૂધનો ઉભરો આવવા દઈશું. એક ઉભરો આવી જાય ત્યારબાદ 2થી 3 ચમચી ખાંડ અને એક વાટકી સેવૈયાવાળી સેવ ઉમેરીશું. આ સેવ તરત જ થઈ જતી હોય છે. હવે સેવૈયાવાળું દૂધને એક ઉભરો આવે પછી ઠંડુ કરવા મૂકીશું. હવે એક હાફૂસ કેરી લઈશું. હાફૂસ કેરીના નાના નાના ટુકડા કરી એક મિક્સર જારમાં ઉમેરી લઈશું. ક્રશ થઈ જાય પછી આ રીતે ગળણીના મદદથી ગાળી લઈશું. આ સ્ટેપ બિલકુલ ઓપ્શનલ છે, પણ હું એક ટિપ્સ આપીશ કે કેરીના રસમાં જે રૂસા હોય તે નીકળી જશે. હવે દૂધ ઠંડુ થઈ ગયું છે. હવે એમાં કેરીનો રસ ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. ચાલો તો આપણો ફાલુડો બનાવવાનું શરૂ કરીએ. આ રીતે ગ્લાસમાં એક એક ચમચી રોઝ સિરપ ઉમેરી લઈશું. આ બિલકુલ ઓપ્શનલ છે. હવે એક એક ચમચી ટુકમરિયા ઉમેરી લઈશું. ટુકમરિયા પેટને ઠંડક આપે છે. હવે ઉપરથી થોડા કાજુ બદામ ઉમેરી લઈશું. ત્યારબાદ એક એક ચમચી કલરિંગ તૂટી ફ્રૂટી ઉમેરી લઈશું. આ રીતે એક એક ચમચી મેંગો ક્યુબ ઉમેરી લઈશું. હવે આ રીતે મેંગો ફાલુડાવાળું દૂધ ઉમેરી લઈશું.
એમ તો અલગ અલગ ટાઈપના ફાલુડા મળતા હોય છે બજારમાં, પણ આ ફાલુડામાં કોર્નફ્લાવર ક્યાં તો મેંદાનો વપરાશ વધારે કરતા હોય છે. હવે આ રીતે ઉપરથી થોડા ડ્રાયફ્રૂટ ઉમેરી લઈશું. તમે આ રીતે પણ સર્વ કરી શકો છો, પણ એની ઉપર આઈસ્ક્રીમ મૂકીને સર્વ કરીશું તો વધારે સરસ લાગશે. આ રીતે આઈસ્ક્રીમ મૂકી દઈશું અને થોડા મેંગો ક્યુબ અને રોઝ સિરપથી ગાર્નિશ કરી લઈશું. તો આપણો ઠંડો ઠંડો મેંગો ફાલુડો પીવા માટે રેડી છે. આ રીતે બનાવો અને ફેમિલીને જરૂરથી બનાવીને પીવડાવજો. હવે ત્રીજી રેસીપી છે મેંગો જામ. આમ તો બજારમાં ઘણા પ્રકારના જામ મળતા હોય છે. મિક્સ ફ્રૂટ, સ્ટ્રોબેરી, પાઇનેપલ ફ્લેવરના જામ મળતા હોય છે. તો આજે આપણે એકદમ હેલ્ધી અને ટેસ્ટી મેંગો જામ બનાવીશું. તો અહીં મેં 3 હાફૂસ કેરી લીધી છે. સારી રીતે ધોઈ અને કોરી કરી લઈશું. અહીં મેં હાફૂસ કેરી લીધી છે, તમે કોઈ પણ લઈ શકો છો. આ રીતે હાફૂસ કેરીને કાપી લઈશું અને નાના નાના ક્યુબ કરી એક મિક્સર જારમાં ઉમેરી લઈશું. પણ અહીં હું ટિપ્સ આપીશ કે હાફૂસ કેરીનો જામ જ ખૂબ સરસ લાગે છે. હવે ક્રશ કરી લઈશું. હવે જામ બનાવવા માટે આપણે મેઝરમેન્ટ જોઈ લઈએ. ખાંડ અને કેરીના રસની ક્વોન્ટિટી સરખી લેવાની છે, તો જ આપણો જામ પરફેક્ટ બનશે. જેમ કે એક બાઉલ રસ લીધો તો એટલા જ પ્રમાણમાં ખાંડ લઈશું. હવે એક પેનમાં આ રીતે કેરીનો રસ ઉમેરી લઈશું. હવે ગેસ ચાલુ કરી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવી. હવે આ રીતે એક સ્પેચ્યુલાના મદદથી મિક્સ કરતા જઈશું. થોડો રસ ગરમ થાય ત્યારબાદ ખાંડ ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરતા જઈશું. આ રીતે આપણે સ્પેચ્યુલાને સતત હલાવતા રહેવાનું. અહીં તમારે નોનસ્ટિક કઢાઈનો જ ઉપયોગ કરવો. તમે જોઈ શકો છો, થોડો થોડો રસ ઘટ થવા લાગ્યો છે. આ રીતે સ્પેચ્યુલાના મદદથી સાઈડ પરથી કાઢતા જઈશું. થોડા બબલ્સ દેખાવા લાગે ત્યારબાદ તેમાં 1 ચમચી તજનો પાવડર અને 1 ચમચી એલચીનો પાવડર નાખી સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ રીતે લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર 5થી 10 મિનિટ ચડવા દઈશું. તમે જોઈ શકો છો, થોડું થોડું ઘટ થવા લાગ્યું છે અને કલર પણ ચેન્જ થવા લાગ્યો છે. હવે 1 ચમચી લીંબુનો રસ ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. લીંબુનો રસ ઉમેરવાથી કેરીના જામમાં ક્રિસ્ટલ નહીં પડશે. હવે આપણો જામ રેડી થઈ ગયો છે, તો ચાલો ચેક કરી લઈએ. હવે એક સ્ટીલની ડીશ લઈશું. એના ઉપર થોડો જામ પાથરી આ રીતે ડીશને ઊભી કરીને ચેક કરી લેવું. ચાલો તો હવે જામ ઠંડુ કરવા મૂકી દઈશું. 10થી 15 મિનિટ ઠંડુ કર્યા પછી તમે જોઈ શકો છો, આપણો જામ પરફેક્ટ થઈ ગયો છે. તો ચાલો આપણે એક એરટાઈટ બરણીમાં ભરી લઈશું. થોડો થોડો જામ બરણીમાં ભરતા જઈશું. આપણો જામ બરણીમાં ભરાઈ ગયો છે, તો ચાલો સર્વ કરી લઈએ.
આ રીતે બ્રેડ ઉપર જામની સરસ એવી લેયર પાથરી લઈશું અને આ રીતે કટ કરી સર્વ કરી લઈશું. આ રીતે મેંગો જામ બનાવો અને બાળકોને બ્રેડ કે રોટલી સાથે ટિફિનમાં આપો. ચોથી રેસીપી મેંગો લાડુ. એકદમ હેલ્ધી અને ટેસ્ટી મેંગો લાડુની રેસીપી જોઈ લઈએ. સૌથી પહેલાં એક પેનમાં 100 ગ્રામ છીણેલું કોપરું લઈશું અને થોડી વાર માટે મીડિયમ ટુ લો ફ્લેમ પર શેકી લઈશું. હવે એક વાટકી મેંગો પલ્પ ઉમેરીશું. ત્યારબાદ 3થી 4 ચમચી કન્ડેન્સ મિલ્ક ઉમેરીશું અને 1 ચમચી એલચીનો પાવડર ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, આપણું મિશ્રણ રેડી થઈ ગયું છે. હવે એક બાઉલમાં કાઢી 10થી 15 મિનિટ ઠંડુ કરવા મૂકી દઈશું. હવે ઠંડુ થયા બાદ હવે આ રીતે નાના નાના લાડુ વાળી લઈશું. આ જ રીતે આપણે બધા લાડુ વાળી લઈશું. તો છે ને એકદમ સિમ્પલ રેસીપી, માત્ર 3 સામગ્રીથી બની જતી એવી હેલ્ધી મેંગો લાડુ ખાવા માટે રેડી છે. આ રીતે ઉપરથી ડ્રાયફ્રૂટ ઉમેરી ગાર્નિશ કરી લેશું. આ રીતે તમે ઘરે લાડુ બનાવો અને નાનાથી લઈને મોટા લોકોને ખવડાવો અને રેસીપી કેવી લાગી એ નીચે કોમેન્ટ સેક્શનમાં જણાવજો.
આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીની નોટિફિકેશન આવતી રહે. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. આવજો.